Kutch જિલ્લામાં ગોચર જમીન પર થતા વધતા દબાણ સામે કચ્છ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી મેદાનમાં ઉતરી છે. પક્ષના આગેવાન અબ્દુલ સત્તાર માંજોઠીએ જિલ્લા તંત્રને રજૂઆત કરતા જણાવ્યું કે કચ્છમાં માનવ વસ્તી કરતાં પશુઓની સંખ્યા વધારે હોય ગોચર જમીન તેમની જીવનરેખા સમાન છે, પરંતુ છેલ્લા સમયગાળામાં લેભાગુ તત્વો, ભૂમિ માફિયા અને કેટલીક કંપનીઓ દ્વારા અનામત ગોચર જમીન પર ગેરકાયદેસર કબજો વધ્યો છે. પક્ષ દ્વારા જણાવ્યા મુજબ લોરિયા, જુરા, મિર્જાપર, લક્ષ્મીપર, નેત્રા અને બાલાસર તાલુકો અબડાસા સહિતના ગામોમાં ગોચર જમીન પર વ્યાપક દબાણ થયું છે, જેના કારણે સ્થાનિક પશુપાલકોને ચરાણની ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોક જનશક્તિ પાર્ટીએ તંત્રને દસ દિવસની અંદર તમામ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ સાથે ચેતવણી આપી છે કે જો આ સમય મર્યાદામાં કાર્યવાહી ન થાય તો જિલ્લા કચેરી સમક્ષ ધરણા કે આંદોલન શરૂ કરવામાં આવશે.
મારું નામ સત્તાર માંજોઠી છે, રાષ્ટ્રીય મહાસચિવ, લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ. આજનો આવેદનપત્રનો હેતુ કચ્છ જિલ્લામાં માનવથી વધારે પશુઓની સંખ્યા છે અને સરકારશ્રીએ એના માટે ગૌચર જમીન નિયમ કરેલી છે. હરેક ગામમાં ગૌચર છે, પણ આજે માણસોની લાલસા એટલી વધી ગઈ છે કે એ ગૌચર જમીન ઉપર પણ દબાણ કરેલા છે. ક્યાંક ભૂમાફિયા હોય, ક્યાંક કંપની હોય કે ક્યાં માથાભારે શખ્સ હોય, તો એ દબાણો દૂર કરવા માટે અમે આજે પાંચ ગામોનું નામ માનનીય અધિક કલેક્ટરશ્રીને આપ્યા છે. કલેક્ટરશ્રીને મળો તો પણ મળી નથી શક્યા અને દસ દિવસનો સમય આપ્યો છે. જો દસ દિવસની અંદર આમાં કોઈ કાર્યવાહી ન થઈ તો કલેક્ટર કચેરી સામે લોકજનશક્તિ રામવિલાસ ધરણા ઉપર બેસશે. અમારા પાસે જુરા, લોરિયા, બાલાસર, લક્ષ્મીપર નેત્રા અને મિર્જાપર ગામમાં પણ ગૌચર જમીન છે, એના ઉપર દબાણો થયેલ છે. અધિક કલેક્ટરશ્રીએ કીધું છે કે અમે આમાં કાર્યવાહી કરશું, પણ જો એ કાર્યવાહી નહીં કરે તો દસ દિવસ પછી કલેક્ટર કચેરીની સામે લોકજનશક્તિ પાર્ટી ધરણા ઉપર બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે.